અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની PreMonsoon કામગીરીમાં બેદરકારી અને શહેરના કથળેલા માળખાકીય સુવિધાઓને લઈને શહેર કોંગ્રેસ મેદાને આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલે એએમસીની બેદરકારી સામે શહેરના અડતાળીસ વોર્ડમાં વિરોધ પ્રદર્શન કરવાની મોટી જાહેરાત કરી છે. કોંગ્રેસના આક્ષેપ મુજબ અમદાવાદમાં ચોમાસા પહેલાના રોડ, રસ્તા અને ગટર લાઇનમાં કામો અત્યંત નબળી ગુણવત્તાના થયા છે અથવા તો અધૂરા છે. શહેરના ખરાબ રોડ, રસ્તા અને ઉભરાતી ગટરના પાણીના કારણે નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં જ ઓઢવમાં ભૂવામાં પડી જવાથી એક વ્યક્તિનું મોત થયું છે અને અનેક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલે જણાવ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ખાડે ગયું છે. હજુ સુધી અમદાવાદમાં સ્ટોર્મ વોટર લાઇન તેમજ ડ્રેનેજ લાઇનના કામ થયા નથી, જેને લઈને લોકોમાં ભારે હાલાકી પડે છે. આ પ્રશ્નોને લઈને આવતીકાલથી અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા એએમસીના મસ્ટર સ્ટેશન અને સબ ઝોનલ કચેરીઓ ખાતે વિરોધી પ્રદર્શન કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનને SangathanSrajanAbhiyan હેઠળ કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવાની કવાયત તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ આ મુદ્દે એએમસી પર દબાણ લાવીને નાગરિકોને પડતી મુશ્કેલીનો ઉકેલ લાવવા માંગે છે.
શહેરમાં જે વરસાદ પડ્યો અને થોડોક જ વરસાદ પડે તો પણ આખા શહેરમાં એક પ્રકારનું ખાડાનું સામ્રાજ્ય થઈ ગયું. જુદા જુદા વિસ્તારોમાં ખૂબ પાણી ભરાઈ જવા, મિલકતનું નુકસાન થવું, લોકોના જીવનને પણ નુકસાન થયું છે અને એની સાથે સાથે જે સામાન્ય જીવન છે એ ખોરવાઈ ગયું આટલા દિવસોમાં, એટલે આખા સમગ્ર શહેરને ખૂબ નુકસાન થયું છે. અને એને કારણે દરેક વોર્ડમાં અમારી જે કોંગ્રેસ સમિતિના આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, કોર્પોરેટરો છે, તે લોકો દેખાવો કરવાના છે, ઉગ્ર પ્રોગ્રામ કરવાના છે અને એની સાથે સાથે મસ્ટર સ્ટેશન પર જઈ અને ત્યાંના અધિકારીઓ જે લોકો હાજર હોય એની સાથે વાતો કરીને કેવી રીતે એની રિપેરિંગ થાય, કેવી રીતે જે ખાડા પડ્યા છે, ભૂવા પડ્યા છે તેનું એવું રિપેરિંગ થાય પરમેનન્ટ પ્રકારનું. અને બીજી એક વાત કોર્પોરેશનને એ પણ સમજણ પડવી જોઈએ કે જ્યારે આવડું મોટું શહેર છે, મેગા સિટી અને ગુજરાતના વિકસિત રાજ્યનું એક સ્માર્ટ સિટી જે કહેવાય છે, એમાં આવા કઈ પ્રકારનું આ લોકોએ ટાઉન પ્લાનિંગ કર્યું છે કે જેમાં સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું હજી પણ પ્લાનિંગ નથી થયું. ડ્રેનેજની એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે જે ડ્રેનેજ, જે સુએજ છે તે બેક મારે છે અને જે ગટરના પાણી આવે છે બેક મારે છે થોડોક જ વરસાદ પડતા, તો એને કારણે લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. આ બધા મુદ્દાને લઈને અમારા શહેરમાં દરેક વોર્ડમાં કાર્યક્રમો થવાના છે અને એની સાથે સાથે અમે લોકો જે સંગઠન સૃજન કાર્યક્રમ છે જે એઆઈસીસી આપ્યો છે, દરેક વોર્ડમાં સંગઠનનું પણ અમે લોકો વિસ્તૃત કામ કરવાના છે અને દરેક વોર્ડોમાં મિટિંગ કરી આગેવાનો જશે અને અમે એક રીતે તૈયારી શરૂ કરી દેવાના છે આગામી જે ચૂંટણીઓ આવવાની છે તેને માટે.